અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાન.
અરે હા મહારાજા, રાજમાં શું કામ પડ્યા?
હા પ્રધાનજી, ઘણા દિવસથી નગર વિશે ફરવા ગયા નથી.
ઝાડવું દેખાય, ઝાડવું દેખાય.
આજ મારા આત્મામાં એમ થાય છે કે ચાલો આપણે નગર વિશે ફરવા જવું છે.
જો આમ ટાળ પડે છે ને.
અહીંયા ઝાડ જ દેખાય ને, આ સીધું તો.
કા ભાઈઓ, મજામાં?
હા ભાઈ,
હું હાલે હે વાડીએ?
વાડીએ શાંતિ જ હોય ને,
વાડીએ તમે જાતા જ નહીં ભલા, હું શાંતિ હોય, મને ખબર હોય ને તમારી.
એટલે જ કેવી શાંતિ હોય.
હવે વાડીએ જઈશું ને વાવણી કરવા, ગમે વાઈ દેવાનું.
રાશું પણ હું આવશું આડા ધડ કયા માર્ગે આવીશું?
અમે આટમ થઈ પોકરણગઢના માર્ગે.
અહીંયા નો હલાય.
હવે ભલા મણા તને કઈ ખબર ન પડે, હાલ હાલવા માંડવી.
હાલો.
સાચું હોય ને ભાઈ તારું? મહારાજા તારમાં હામા મળ્યા. અમે કયું પડ્યું ઘડી તો હમણે વયા જાય છે.
પ્રધાનજી, ઓલા ખેડૂત ભાઈઓ પોતાના ખેતરમાં વાવણી કરવા જઈ રહ્યા છે.
જી મહારાજા,
આપણને જો એવું કરીને કેમ ઉભા છે તો ખાતરી કરતા હો.
બહુ સારું મહારાજા.
ઓહો, મુનાભાઈ 22 જણા લાગે.
હે ખેડૂત ભાઈઓ,
અરે હું છે પ્રધાનજી.
આપણા મહારાજાને જોન કેમ અવળું ફરીને ઉભા
હકીકત
અરે પ્રધાનજી, અમે આપણા મહારાજાને જોઈને ઉભા નથી ઉભા,
જોઈ લો મોબાઈલ કેટલા
છો?
અમે તો અમારી વસ્તુ ક્યારે ભૂલી ગયા છીએ.
દીપકભાઈ મોબાઈલ જો
કઈ દીધી અમે હાચું ખોટું.
એકો 12 એકલો અઠવાડિયું તો ધ્યાન લઈને બેઠો.
આ પ્રધાનજી તો બધું ભાળે છે, ઉભો રહે એક પણ ઘડી.
અરે આ મહારાજા,
હા બોલો પ્રધાનજી.
ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુઓ છતાં જૂઠું બોલે છે મહારાજા.
અરે પ્રધાનજી,
એકો 12 જણા,
બોલો મહારાજા.
ખેડૂત ભાઈ જો જૂઠું બોલતા હોય તો એમને શંકર ભગવાનના સોગંદોને હાસુ મનાવો.
બહુ સારું મહારાજા. એ ખેડૂત ભાઈઓ, જો તમે સાચું ન કહો ને તો તમને શંકર ભગવાનના હમ છે.
અરે હું છે પ્રધાનજી. અરે ભાઈ નાના, આ પ્રધાનજીએ શું કીધું સાંભળ્યું તે? તમે કે મહારાજાને હાચું ન કહેતો, શંકર ભગવાનના આમ છે. કહી દે, કહી દે તું વાત.
એકો એકે પહોંચ્યો.
તો હું કહી દઉં, ઉભો રે ઘડી કાકો તારે. ના પ્રધાનજી,
બોલો ખેડૂત ભાઈ.
જો મહારાજાને હાચું કહીશ, આપણા મહારાજાને રે તો નહીં છે ને, પૂછતા હો તમે.
કઈડું બધું આયા લાગે,
અરે ખેડૂત ભાઈઓ, સત્ય કહેવાથી મને બિલકુલ રે નહીં ચડે.
આયા લાગે.
જે કાંઈ વાત હોય તે મને સત્ય જણાવો.
અરે મહારાજા, જો આજે તમે તમારા સકલ લઈને અમારા ખેતરે ગયા હોત, તમારા ખેતરમાં એક દાણો પત ન ઉગત મહારાજા.
મારા સુકલ લઈને તમારા ખેતર તમે વાવણી કરવા જ્યાં હોત તો તમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે.
હા મહારાજા.
એનું કારણ શું છે કે જેથી કરી તમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે?
અરે મહારાજા, એનું કારણ તો એક છે મહારાજા, કે તમે શું એક પેટના વાંચ્યા મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, આ બધી તમારે માન્યતા ફેર છે. મારે લાસા લક્ષ્મી સૌગુણા જેવી ત્રણ દીકરીઓ છે, તો હું કેમ ભાઈ ગયો?
અરે મહારાજા, તમે સમજ્યા નહીં. દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય બાપુ. જો આજ પરણા દેવી તો કાલ પોતપોતાના સાસરે હોય, આપણો રાજકુમાર હોય, આપણી વાંહે આપણો વારસદાર હોય તો મહારાજા રાજ ચલવાય, બીજા રાજને આપણે તાળા દેવા પડે.
હા ખેડૂત ભાઈ, તમારી કેવી વાત બિલકુલ સાચી છે. આજ જો સુકર તમને માઠા થયા હોય તો કાલ સારા સુકર તમારા ખેતર તમે વાવણી કરવા જાજો.
ભલે મહારાજા.
પ્રધાનજી, આપણે આટલે એવા થોડુંક જાણવા મળ્યું, ચાલો થોડાક આગળ હાલીએ. રાજ રાજા ને પરધાન બને હાલિયા રે.
સોંટ્યા છે ને મારા દીકરા ટોપરા પાક ખાઈને. એટલે તમારે કોઈને કાંઈ ઉપાધિ, કોઈને કાંઈ લેવા દેવા, એટલે આયા મારે ઉપાધિનો પાર નથી. કેટલી ઉપાધિ કરવી વિશાલ. અને ઈ હવે મને એમ થાય કે મારે કોની કરવી, ઘરનાની કરવી કે મારે બહારનાની કરવી? મને ભગવાને એક છોકરો આપ્યું, ખાલી હાથ ફૂટનું એક જ છે, પણ શું મારો છોકરો છે. અરે એના વખાણ કરું ને રાતોની રાત ટૂંકી પડે એવા મારા છોકરાની વાતો છે. વાતો કરવા બેહું તો વાર લાગી જાય, જાજી વાતો ના ગાડા ભરાય. પણ મારે જાજુ નથી કેવું, તમને ટૂંકમાં કહું ને, થોડાકમાં કહું ને, તો ઈ મારા છોકરામાં લેવાનું નથી કાંઈ. ત્રણ ઘાસ સારવા ગયું નથી, ઘરે આવ્યું નથી, કઈક રખડવા વહી ગયું લાગે. લાય એને હાથ પાડી ઘાસ સારવા મેકલું અને પછી હું જાઉં સોરે થોડીક રામ ચર્ચા કરવા. હે લાય હાથ પાડું એને. એટલે બટા સોરા, એ સોરા, હું આવ્યો હતા વાળીના, ક્યાં ગુલાનું તું? હે અરે તને મારો ઠાકર ગુડે. એટલે તારી ઉંમર છે લગીએ રમવાની?
તેની ઉંમર છે, તેની ઉંમર છે.
હે લે કેમ શેની ઉંમર છે એટલે તારો બાપ ગામના પૂછ મારવાની હાલી નીકળો. શેની ઉંમર છે? આપણે ભરવાડને માલધારીને ઉંમર હારે ને આપણે કઈ લેવા દેવા હોય નહીં.
ભગત છેડે આવો ઉપર.
સમજના થયા નથી, ડાંગ લઈને માલ ઢોરમાં ગયા નથી, ત્રણ દીથી ઘાસ સારવા નથી ગયો એવું મને તારી માં હમણાં બપોરે રોંઢે કહેતી હતી.
હું લઈ લઉં હરખા.
નથી ગયો?
મોટા ભગત છે.
અરે મારો દીકો
100 જણાને હું લઈને બેઠો મોબાઈલમાં.
ત્રણ દી ઘાસ સારવા નહીં ગયો બેટા, તું આવું હાલે? તું ઘાસ સારવા જા, આપણે જે કઈ હોય ને તારી હાટુ હું સાંજે ભાગ લેતો આવીશ, પછી આપણે બાપ દીકરો સાંજે હે બે હુંવાણી કરીશું.
એટલે 150 જણા જોવે.
અત્યારે તું ઘાસ સારવા જા. એટલે તને કહું ઘાસ સારવા જા. નહીં જા? લે કા હું લેવા? હે અરે તારી ભલી થાય. વહુના આણા, વહુના આણા તારો બાપ ઉતાણી પછી હોય, અત્યારે નો હોય. અત્યારે નહીં જા, કાંઈ વાંધો નહીં, આપણે એની હારે લાંબી કોઈ લપ કરવી નથી. હે લાય મારા ભાઈને બોલાવું, નાનાને, મારા ભાઈને અને મારા છોકરાને બેયની મિત્રતા એટલે એની વાત ન પૂછો. હે દોસ્ત મેરા જીગર જાન લાખોમાં એક. હે એવી ભાઈબંધી ઈ એને સમજાવશે, આપણું નહીં માને. અને કેદુનો મારા ભાઈનું મળ્યો નથી ને, લાય એના હમાસારે પૂછી લો કેમ છે, હું કરે છે. હમણાં બિચારો થોડો લેડામાં છે, રોજ દી ઉગે ગોતે, પણ લાય એને બોલાવીને હાથ પાડો, ઈ આને સમજાવશે. લાય બોલાવો. હલો બોલાવે રતના આવજે એ મારા એ રતનભાઈ, રતનભાઈ બોલાવે મારા આવજે. વાલી બદલાએ
આ તો મારી સુરત જગતની હા મારી હે ઓલા હાવજ, હે દી હેગણ પીવે.
પીવે પીવે પીવે.
જય ઠાકર.
અને જ્યાં પાણાનો નહીં પાર, પર વગર એકે વાળો કરે.
અરે
ભોળો
મજબૂર રાખું મારા મનને, હા મારું હૈયું હાથમાં. એ જે હતું સગળું હતું મારું સુખ એની સાથમાં. એ મજબૂર થઈ મન જીવવું રહ્યું, હાલ મને નીંદર ન આવતી. એ બાબર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી. હે યાદ ગોરલ આવતી. હે ઓરે રામારી રે, હે આવા પોકરણ ગઢના.
પૂરું કરતા રબારી રે પોકરણ ગઢના.
મારા ઢોઢાણી પૂરું કરીએ રબારી આવા મોરે
લાય, આજ મારા ભાઈએ મને બોલાયો હે.
મને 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 મને
હા, મને બોલાયો. તો લાય, હવે વિલંબ કરવો નથી. મારો ભાઈ જે લોકોનો રાડ્યો પાડે છે, લાય તો ચાલતો થો.
મને મને મને.
એ મને મારા એ મારા રતનભાઈ, મોટા ભાઈ, મોટા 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 મોટા, એ મારા મોટા ભાઈ, નાના ભાઈ આવ્યા રે. એ રતનભાઈ, આયા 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 આયા. એ મારો મોટા ભાઈ, આવા મોટા ભાઈ, એ મોટા ભાઈ બોલાવે નાના વીરા રે.
ઓહો, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર વીરા, જય
બધું
જય ઠાકર.
તું મારા મોઢામાં બધું કાઢી નાખ્યું, માવો બાવો આ સડાઈ જશે આ.
ભલા ભલા સામે વાળાને
બાપુ
મળવું તો મળવું, શું મળવું?
અને મળવાનું નહીં પણ બધું પછી આ બધું ઠેકાણા વગરનું.
કે તારો બાપ પેટ પારકું હતું, ઈ ન પારકું ન છે. આ ધ્યાન રખાય ને, આ પારકું હતું.
એ જય ઠાકર વીરા.
જય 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 ઠાકર.
શું વીરા કેમ હાલે છે?
અરે મોજ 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 મોજે મોજ.
મોજે મોજ. એ હારું તારા મોજ મોજ કઈ બોલાયો તાત્કાલિક કઈ કામ હતું?
તારું કામ હતું એટલે જ બોલાયો છે.
મારું વળી કામ પડ્યું એમને?
હા હા, તારું કામ પડ્યું.
એવું તો વળી શું કામ છે?
અરે વીરા, હું તને મારા દખની શું વાત કરું?
એટલે રોવા ક્યાં મંડસ તું અત્યારથી?
અરે અત્યારે હવે મારા દિવસો રોવાના આવ્યા.
એટલે આ રોવું નથી, જે હોય તે વાત કર વીરા.
આ ઓલું મારું છોકરું છે ને,
હા, ઓલું તમારું છોકરું એકનું એક.
હા, એ આજ મારી હામું થઈ.
હા, હું વાત કરે વીરા?
હા,
અરે હમણાં પાડી દો ધોકા ભેગું, પણ કર્યું શું? આમ થાવું કઈ કારણ તો હોય છે ને.
પાડી દો એટલે તે તારો બાપ મોટો કર્યો.
એટલે એમ નહીં કેતો,
લે કોક
એટલે સમજાવું એમ.
મારા દીકરા કોકના હોય ને તો કો પાડોશી તૈયાર થાય, હાલ પાડી દે. અને પોતાના હોય ને પણ એમ ન હોય. હું તને હું કહું, સાંભળતો ખરો, સાંભળતો.
એટલે એમ વાત નથી, પણ એને કર્યું શું?
એટલે એ મારું દીકરું મને ગા સારવા જવાની ના પાડે.
ઘા સારવા જાવ ના પણ કઈ વાંધો છે એને?
હા, હવે ભલામણ એના વાંધાની વાત ન કરી.
કા વળે
એના વાંધો એવો છે ને કે વાંધાનો કોઈ વાંધો નથી મારી પાસે.
કા વળે એવું તો વળી શું છે?
એ તું એના પૂછ તારી રીતે, તું પૂછ.
લે હું પૂછું. કા ભાઈબંધ ચમશે?
બોલો. રામા.
હા, તારા બાપા આમ કંટાળી ગયા છે ને, આમ રોવે છે, તું ઘા સારવા જા ને.
ગા સારવા નહીં જાઓ.
કા
રોડા નથી નહીં ગયો.
એટલે મારો કઈ મેળ નથી, તું તારું ક્યાં બધું કરે પછી ક્યાં?
તમારું પછી કરજો.
એટલે તમે બાપ દીકરો મળેલા છો હાચું. એટલે એવું તે તું ઘા સારવા નહીં જા? એટલે આ તો ના પડે કે નહીં જવું
એટલે તને બોલાયો છે.
એવું છે, નહીં જા ને.
ઈ ગા સારવા જાય મારે તારું શું કામ છે? મેં તને કોઈ દી બોલાયો કામ સિવાય?
સાચી વાત છે, યાદ હાચું કીધું.
એટલે એને સમજાવી ગા સારવા મેકલ, બસ ને એમ કે હાલે.
હા હા, તે જા ઘા સારવા.
એ બાબાને ચારવા, એ મેડમના કાકા, કાયમો ચારવા
એ બાવળની ચારવા જાને ગાતું તો એ બાવળની ચારવા જાને રે.
એટલે ગોવાળિયા મેળા, એ બોલે ના કાકા, ગોવાળિયા મેળા બોલે,
એ ગોવાળિયા પિયલા બોલે ના પાટણની ગોવાળિયા પિયલા બોલે રે.
ચારવા નહીં હવે,
નહીં જાને,
હા, હું કે છે?
ના પડે છે, ના પડે છે.
હે, એટલે ના, હું એને માનું પાડી દે.
એટલે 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 આઈ તો લે, આઈ તો એટલે એકનું એક છે ને મરી જશે એ એક તારો.
એ મોહને તે મારા દીકરા હમી હાથના આવ્યા તારના સોટ્યા,
પણ એમ નથી, પણ હવે એ છોકરું કહેવાય.
પણ છોકરો એવું.
એટલે પણ રહેવા દે ને, એટલે તું આમ રહી ગયો. એટલે એ છોકરા અરે લપુ ન કરવાની હોય.
અરે હમી શું છે હવે?
એ કે મારો ઓ નાણા તેડી દો તો જ જવાનું એમ કે છે.
કોઈ નો પોગે એને એનું પેટ પોગે.
એ વાત હાચી જ છે.
ગામમાં બહુ મોટા થઈને રખડવું નહીં, ક્યારેક આવો દી આવે ને તેથી પછી આવ મિયાની મીંદડી થી બેહી જવું પડે.
તો કેમ કરવું છે?
કરમનો સંગાથી રાણા મારું બધી હાલે, આઈ નો હાલે.
હા
હાથ ખોટ નો છે નહીં, કઈ કરી દે છે, કાળી ટીલી બેહી જાય.
હા હા
હાલો સમજુ માણસ છે આપણા વેવાઈ, સમજાવશું. એ એને સત્યનારાયણની કથા બિહારી છે ને, દીકરી મેકલો ઘરે પગલા પાડવા.
હા હા, એ વાત સાચી વીરા.
એ બે દી દીકરીને તેડી આવીએ. હે, આપણા ઘરે લક્ષ્મીના પગલા ક્યાંથી હોય?
હા હા, શું એ હા દાસ ને.
હાલ જઈએ આના તેડવા, એને મેકલ ઘાસ હારવા.
હા હા ભાઈ.
હાલ મેલ આવે તારું કઈ કર.